નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 12 માર્ચ 2025, બુધવાર, તિથિ તેરસ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. હવે આજના ટોપ 10માં મહત્વના સમાચારો પર એક નજર કરીએ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હોળીના દિવસે વાતાવરણમાં પલટો આવશે તેમજ 15મી 20 માર્ચ સુધી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, સાથે સાથે કેટલાક વિસ્તારોમાં હળવા છાંટા પડવાની શક્યતા પણ રહેલી છે. આજકાલના જમાનામાં યુવક યુવતીઓ મોબાઈલમાં ક્યારેક ફેસબુકમાં તો ક્યારેક ઇન્સ્ટાગ્રામ સહિતના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર યોગ્ય મિત્રતા કેળવીને એકબીજા સાથે આગળ સંબંધ વધારતા હોય છે અને ક્યારેક આ સંબંધ ખરાબ કૃત્ય તરફ ધકેલાતો હોય છે અને ત્યારે ઘણીવાર ખરાબ કૃત્યના વિડીયો વાયરલ થવાના કિસ્સા પણ સામે આવતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો બનાસકાંઠાના પાલનપુરમાં પણ જોવા મળ્યો છે. મિત્રતા બાદ હોટલ પર જમવા જતા ખોરાક કપડા પર ઢળતા યુવતી બાથરૂમમાં કપડાં બદલતા સગીરે તેનો નગ્ન અવસ્થાનો વિડીયો ઉતાર્યો હતો. ત્યારબાદ વિડીયો વાયરલ કરવાની ધમકી બાદ યુવતીને વિવિધ ગેસ્ટ હાઉસ તેમજ કાફેમાં લઈ જઈને તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. જોકે ત્યારબાદ વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને અન્ય 6 યુવકોએ યુવતી સાથે અવારનવાર અલગ અલગ જગ્યાએ દુષ્કર્મ આચર્યું હોવાનું પણ સામે આવ્યું છે. જોકે આ મામલે યુવતીના પરિવારજનોએ યુવતીનો વિડીયો વાયરલ કરીને બદનામ કરવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. ભાવનગરના પાલીતાણામાં પિતાએ જ પુત્રીની હત્યા કરી હોવાની ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધો છે, જેમાં પુત્રીના અન્ય સાથે પ્રેમ સંબંધ હોવાથી પિતાએ પુત્રીનું ગળું દબાવી હત્યા કર્યાનું તેમજ પોતાના ભાઈની મદદથી હત્યા બાદ પુત્રીના મૃતદેહને કોઈને પણ જાણ કર્યા વિના ગામના મોક્ષ મંદિરે જઈ અગ્નિદાહ આપી પુરાવાઓનો નાશ કરી સાહેદને ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવાતા પાલીતાણા રૂરલ પોલીસે ગુનો દાખલ કરી બંનેને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી. નવસારીના બિલીમોરા ખાતે ટ્રેન અડફેટમાં બે યુવકોના મોત થયાનો મામલો સામે આવ્યો છે. યુવકોના મોતને લઈને પોલીસે કરેલ કામગીરીથી પરિવારમાં નારાજગી જોવા મળી. ટ્રેનની અડફેટે મોત પામનાર બે યુવકો પૈકી એકની ઓળખ થઈ છે, જ્યારે બીજા યુવકની ઓળખ તપાસ ચાલુ છે. પોલીસે ઓળખ વગર યુવકની અંતિમક્રિયા કરી દેતા પરિવાર રોષે ભરાયો છે. અકસ્માતમાં મૃત્યુ પામનાર યુવકના પરિવારે ન્યાયની માગ સાથે ડીવાયએસપી અને પ્રાંત અધિકારીને આ મામલે ન્યાયની માગ સાથે રજૂઆત કરી છે. પંચમહાલ જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અને 51 શક્તિપીઠો પૈકીના એક શક્તિપીઠ ગણાતા પાવાગઢ ડુંગરની ટોચ પર બિરાજમાન મહાકાળી માતાજીના મંદિરે તારીખ 13 માર્ચના રોજ સાંજે 6:15 વાગ્યા કલાકે પરંપરાગત નાળિયેરના કૂચા, નાળિયેર સહિતની સામગ્રીથી તૈયાર કરેલ હોલિકા પ્રગટાવાશે.
આ હોલિકા દહનના દર્શન દૂર દૂર સુધીથી થાય છે. ભાવનગરમાં નરાધમોએ વટાવી ક્રૂરતાની હદ, તો મહિલાને ગળાના ભાગે છરી રાખી મહિલા સાથે દુષ્કર્મ આચર્યું છે. એક બે નહીં પરંતુ ચાર આરોપીઓએ ભેગા મળીને મહિલા સાથે દુષ્કર્મ આચર્યું છે. દુષ્કર્મ આચર્યા બાદ મહિલા પર ગુજાર્યો અત્યાચાર, તો મહિલાના ગુપ્ત ભાગમાં મરચું પણ નાખવામાં આવ્યું છે અને તેની સાથે દુષ્કર્મ આચરાયું છે. મહત્વની વાત છે કે આરોપીના બનેવી સાથે મહિલાને પ્રેમ સંબંધ હતો, તેમાં દુષ્કર્મ આચર્યું હોવાની વાત સામે આવી છે. પ્રેમ સંબંધ છૂટા કર્યા બાદ પણ આરોપીએ શંકા રાખીને મહિલાનું અપહરણ કર્યું અને તેને ગોંધી રાખી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલની સરકારે વધુ એક ક્લાસ 1 અધિકારીને ફરજિયાત નિવૃત્ત કરાયા છે, જેમાં સરદાર સરોવર નિગમના મુખ્ય ઇજનેરને નિવૃત્ત કરાયા છે. અધિકારી બી. એ. પટેલને ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે, તો આ અધિકારીને લઈ એસીબીની ટીમ આગામી સમયમાં મિલકતોને લઈ તપાસ પણ કરી શકે છે. ભૂપેન્દ્ર પટેલની સરકારે અગાઉ પણ ઘણા અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કર્યા છે. અમદાવાદમાં Food Safety Standard Authority of ઇન્ડિયાના જોઇન્ટ ડાયરેક્ટર રાજેન્દ્ર મહાવદિયા 25,000ની લાંચ લેતા પકડાયા છે. ફૂડ સેફ્ટી લાયસન્સ ક્વેરી નહીં કાઢી લાયસન્સ મંજૂર કરવા માટે માંગી હતી લાંચ. આખરે આજે અમદાવાદ એસીબી સ્ટાફના હાથે ઝડપાયા છે. સુરતના કાપોદ્રા પોલીસે વિદેશી દારૂ વેચવા અને હેરફેર કરવાના આરોપસર એક દંપતીની ધરપકડ કરી છે અને તેમના કબજામાંથી 2,86,000 રૂપિયાનો દારૂ જપ્ત કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉપરાંત પોલીસે દારૂ સપ્લાય કરનારાઓને વોન્ટેડ જાહેર કર્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે.